નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે મગનું વાવેતર ચાલુ કરવાનું છે ઉનાળુ. અને મગ આપણે બિયારણ કંઈ લીધું નથી, ઘરનું જ બિયારણ છે પરવાનું જે રાખ્યા હતા એ જ મગ છે. અને આપણે પરવા પણ વાવ્યા હતા, કોઈ ફેર પડતો નથી એગરાનું. સારા મગ તમે રાખી દો તો એ સારા સારા જ થાય. અને જો આપણે ઘરનું બિયારણ વાવવાનું છે ને વીઘે આપણે 3 કિલાનું પ્રમાણ રાખી અને વાવવા છે. અને ક્યારામાં આપણે 13 આર્યું થાય છે, 13 દાંડે. અને આપણે કંઈ ખાતર કે કંઈ વાવતા નથી, એમનેમ છે. અને આપણે ગુજરાત 4 નંબર મગ છે, મોટા દાણાવાળા, મગડી નથી. તો જો મિત્રો, આપણે મગ વવાઈ ગયા છે. હવે મગમાં જો પાણી ચાલુ કર્યું છે. અને મગમાં જો આપણે દવા જો આપણે બાસાલીની મૂકવાની છે, નિંદામણનાશક, એ આપણે પાણીમાં મૂકવી નથી, એ આપણે પંપીથી છાંટવી છે. અને આપણે છાંટી તો મૂકવા કરતાં એમાં રિઝલ્ટ સારું રહે છે. આપણે ટ્રાય કલર છે પંપીથી. અને જો આપણે દવામાં આ ટાટાની પેનિડા છે, આ pendimethalin આવે 30% ઈસીમાં, આનું પર રિઝલ્ટ સારું છે. અને આ દવા આપણે કાયદેસર રીતે તમે ગમે એ કંપનીની લ્યો, કંપની કંઈ બહુ માન્ય નથી કરતી, પણ એ તમે કાયદેસર એનું માપ સાઈડથી તમે જો નાખો ને તો ખડમાં રિઝલ્ટ સારું રહે છે. અને મગમાં જો આપણે નેદવામાં ખાલી એક જ વાર નેદવા પડે છે. એ આપણે જો આ દવામાં કોઈ ખડ ના આવતું હોય, એ ઉગતું હોય, એ ખડ ખાલી એક જ વખત નેદવાના હોય છે.
જો મિત્રો, આપણે મગ વાવેતર કર્યું, એમાં આપણે નિંદામણ માટે જો આ pendimethalin આપણે પાણીમાં મૂકવાના બદલે જો પંપીથી છાંટી, એટલે જો પંપીથી આપણે આ છાંટીને તો એમાં આપણે પાણીમાં મૂક્યા કરતાં આમાં રિઝલ્ટ સારું મળે, આપણે ખડ માટે ફાયદો થાય ખડમાં. આપણે ટ્રાય કરેલ છે. અને જે કોઈ મિત્રો પંપીથી છાંટતા હોય ને તો એને વીઘામાં ઓછામાં ઓછા 3 પંપ તો છાંટવાના જ, તો જ પૂરતું આમાં રિઝલ્ટ મળે છે. બાકી તમે આપણે 2 પંપ છાંટો વીઘામાં તો એટલું રિઝલ્ટ નથી મળતું. જો આવી રીતે કાયદેસર ક્યાંય ખાલું રહેવું ના જોઈએ ક્યારામાં તમારે, તો જ આ દવાનું રિઝલ્ટ આવે છે પૂરેપૂરું આપણે હોય 100%. અને જો આપણે આમ મૂકતા હોય પાણીમાં ભેગી તો 4 વીઘામાં કંપનીવાળા તો કહે છે કે 4 વીઘામાં તમે લીટર એક દવા મૂકો ને તો જ કાયદેસર ખડમાં રિઝલ્ટ આપે છે. બાકી તમે આગળ 1 લીટર એક 8-10 વીઘામાં પૂરું કરી દો ડબલું આખું, તો એમાં એટલું પૂરતું રિઝલ્ટ આવતું નથી. ને જો આ દવાને કાયદેસર રીતે તમે જો છાંટો ને વાપરો ને તો જ આ દવાનું રિઝલ્ટ આવતું હોય. ઘણા મિત્રો કહેતા હોય કે આપણે દવા તો મૂકી પણ તોય ખડ બહુ થયું, પણ દવા કાયદેસર તમે મૂકો ને તો ખડમાં આપણે ફાયદો સારો થાય છે. આ કૃષિ કાર્યો અને ગોળ પાંદવાળાનું પણ ભેગી આપણે નાખી શકીએ. મગનું વાવેતર કર્યું હોય ને તો ઉનાળામાં એ તો ઉગવા જ નથી દેતું, અને બીજા ઘણા બધા ખડને કંટ્રોલ કરે છે. આવી રીતે તમે કાયદેસર રીતે જો તે આરામથી છાંટતા જાઓ, ક્યાંય રહીએ નહીં, તો રિઝલ્ટ સારું મળે છે. અને મગને વધારે દવા થાય તો કંઈ નુકસાન કરતું નથી, મગ ઉગવામાં કેવરાવતા નથી, મગ ઉગી જાય છે. એટલે દવા જો કોઈ મિત્રોને ખડ નિંદામણ વધારે થતું હોય જ્યારે ઉનાળામાં વાવતા હોય તો નેદવાનો પ્રશ્ન રહેતો જ નથી. હા, મગ ખાલી ઉનાળામાં એક જ વખત નેદવા પડે, કોઈ ખડ થયું હોય, બાકી જાજુ નિંદામણ ઉનાળામાં થાય નહીં. કાયદેસર જો તમે આ દવા મૂકી દો ને. 3 કિલા જેવા પડ્યા છે મગ એક વીઘામાં. અને એ આપણે જો આ એક જ પાણીમાં ઉગાડવા છે, બીજું પાણી કાઢવું નથી, અને એમાં પણ ફાયદો થાય. એક જ પાણીમાં આપણે મગ ઉગી જાય ને એમાં આપણે નિંદામણનો ફાયદો થાય, ખડ ઉગતું નથી, મગ ઉગી જાય. મગ તો આપણે 3 દિવસમાં ઉગી જાય છે, એટલે બીજા પાણીની કંઈ જરૂર નથી પડતી. એટલે જે કોઈ મિત્રોને આછી જમીન હોય એને તો ફરજિયાત 2 પાણી ઉગાવવામાં પાવા પડે. બાકી જાડી અને પાણી ભરાતું હાલતું હોય અને ફૂલ ખેડવાળી જમીન હોય તો એમાં તમે એક પાણી કાઢો એટલે મગ ઉગી જાય. અને બીજું પાણી જો તમે પાણી ભરાતું હોય ને એ મિત્રો એ ના કાઢવું બીજું પાણી, કેમ કે જો તમે મગ ઉગતા હોય અને પાણી ફૂલ ભરાય તો પીછળે મગ ભરી જાય. એટલા માટે તમે એક જ પાણીમાં મગ ઉગી જાય. અને પેલું પાણી જ્યારે કાઢો ત્યારે ફૂલ ક્યારા ભરાવા દેવાય એકદમ, અને ફૂલ ખેડવાળું પડવું હોય તો એક જ પાણીમાં મગ ઉગી જતા હોય છે. એટલે એને તમારે બીજું પાણી કાઢવું નહીં. અને આસળ જમીનને તો જમીનવાળાને પાણી ક્યાંય ભરાતું ના હોય એને બીજું પાણી કાઢવું ઉગાવવાનું. બીજું પાણી 3 દિવસ થાય અને પેલું પાણી કાઢ્યું અને સુકાઈ ગયું ત્યારે તમે બીજું પાણી કાઢો એટલે હાલે. અને ઠાઠે ભરાવા ના દેવાનું, મગ ઉગતા હોય ને ત્યારે ફોટો નીકળતો હોય અને ફૂલ પાણી ભરાય તો તમારે મગ ભરી જતા હોય છે. અને દવા એ આપણે જો વીઘામાં 3થી 3.5 પંપ છાંટવાના. અને આ દવા જો પંપથી તમારે છાંટવી હોય ને તો, અને પાણીમાં મૂકો તો એક 4 વીઘામાં લીટર એક દવા નાખો ને તો કાયદેસર રિઝલ્ટ મળતું હોય છે. અને દવાનું પ્રમાણ એક પંપમાં 70થી 80 મિલી તમે નાખી શકો દવા, અને મગને ઉગાવવામાં કોઈ તકલીફ પડતી નથી. અને હવે જો કેવા ઉખીએ એનો પણ આપણે વિડીયો બનાવીએ. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.